બનાસકાંઠા જિલ્લામાં HSC નું સામાન્ય પ્રવાહનું ચોરાણું પોઈન્ટ એકસઠ ટકા પરિણામ જાહેર થયું. સમગ્ર રાજ્યમાં બનાસકાંઠા છઠ્ઠા ક્રમે આવ્યું. બનાસકાંઠા જિલ્લામાં HSC નું સામાન્ય પ્રવાહનું ચોરાણું પોઈન્ટ એકસઠ ટકા પરિણામ જાહેર કરાયું. સમગ્ર રાજ્યમાં બનાસકાંઠા છઠ્ઠા ક્રમે આવ્યો. વિજ્ઞાન પ્રવાહમાં કુંભારિયા સેન્ટર સત્તાણું પોઈન્ટ સત્તાણું ટકા સાથે પ્રથમ આવ્યું. સામાન્ય પ્રવાહમાં અઠ્ઠાણું પોઈન્ટ પંચાણું ટકા દામા રામપુરા સેન્ટર પ્રથમ ક્રમે આવ્યું. બનાસકાંઠા જિલ્લામાં ગુજરાત રાજ્ય HSC બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલ ધોરણ બારના પરીક્ષાનું પરિણામ જાહેર થયું, જેમાં બનાસકાંઠા જિલ્લામાં સામાન્ય પ્રવાહનું પરિણામ ચોરાણું પોઈન્ટ એકસઠ ટકા આવ્યું અને જ્યારે વિજ્ઞાન પ્રવાહનું પરિણામ અઠ્યાસી પોઈન્ટ ત્યાસી ટકા આવ્યું, જેમાં સમગ્ર જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં સત્તાણું પોઈન્ટ સત્તાણું ટકા સાથે પ્રથમ ક્રમે આવ્યું, જ્યારે સામાન્ય પ્રવાહમાં અઠ્ઠાણું પોઈન્ટ પંચાણું ટકા સાથે દામા રામપુરા સેન્ટર પ્રથમ આવ્યું છે. ગત વર્ષની સરખામણીએ બનાસકાંઠા જિલ્લાનું પરિણામ ઊંચું રહ્યું છે અને સાબર સામાન્ય પ્રવાહમાં બનાસકાંઠા જિલ્લો સમગ્ર રાજ્યમાં છઠ્ઠા ક્રમે રહ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં છ સેન્ટર પરથી પાંચ હજાર બસો નેવ્યાસી વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને જેમાં સૌથી ઊંચું પરિણામ કુંભારિયા સેન્ટરનું રહ્યું છે. સૌથી ઓછું પરિણામ ડીસા સેન્ટર નોંધાયું, જ્યારે સામાન્ય પ્રવાહમાં છત્રીસ સેન્ટર પરથી એકવીસ હજાર ત્રણસો આઠ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં સૌથી વધુ પરિણામ રામપુરા દામા સેન્ટરનું નોંધાયું. સૌથી ઓછું પરિણામ કાંકરેજ તાલુકાના ખોડા સેન્ટરનું રહ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં HSCના પરિણામમાં આદિવાસી વિસ્તારની શાળાના વિદ્યાર્થીઓએ બાજી મારી છે. સૌથી વધુ વિજ્ઞાન પ્રવાહની ખાનગી શાળાઓ ધરાવતા પાલનપુર, ડીસા અને થરાદ તાલુકામાં સૌથી વધુ વિદ્યાર્થીઓ ફેલ થયા છે અને ખાનગી શાળાઓમાં લાખો રૂપિયાની ફી ભરીને આંધળી દોટ લગાવતા વાલીઓને ચેતવણી રૂપ પરિણામ આવ્યું છે. જોકે સમગ્ર જિલ્લામાં ગત વર્ષે વિજ્ઞાન પ્રવાહનું બોતેર પોઈન્ટ બેતાલીસ ટકા અને સામાન્ય પ્રવાહનું નેવ્યાસી પોઈન્ટ આડત્રીસ ટકા પરિણામ સાથે આ વર્ષે ઊંચું આવતા જિલ્લા શિક્ષણ કચેરી દ્વારા સારું પરિણામ લાવનાર તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓને અભિનંદન પાઠવ્યા હતા.
સૌ વિદ્યાર્થીઓ અને એમના વાલીઓની આતુરતાનો આખરે અંત આવ્યો છે. આજે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ તરફથી ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ જાહેર થયું છે, જેમાં સામાન્ય પ્રવાહમાં આપણા જિલ્લામાંથી કુલ એકવીસ હજાર ત્રણસો ને આઠ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. આપ સૌને જણાવતા એવો આનંદ થાય છે કે ગત વર્ષે ઓગણએંશી પોઈન્ટ આડત્રીસ ટકા રિઝલ્ટ આવ્યું હતું, જેની સરખામણીમાં ચાલુ વર્ષે આપણા જિલ્લામાં સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ ચોરાણું પોઈન્ટ એકસઠ ટકા આવ્યું છે, જે ખરેખર ખૂબ અભિનંદનને પાત્ર છે. અને આપણા જિલ્લામાં સૌથી ઊંચું રિઝલ્ટ રામપુરા દામા સેન્ટર, તાલુકો ડીસાનું છે. એ જ રીતે ચાલુ વર્ષે આપણા જિલ્લામાંથી પાંચ હજાર બસો ને નેવ્યાશી વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહ માટે પરીક્ષામાં બેઠા હતા, જેનું રિઝલ્ટ પણ અઠ્યાસી પોઈન્ટ ત્યાસી ટકા આવેલું છે, જે ગત વર્ષની સરખામણીએ સારું એવું ઊંચું છે. ગયા વર્ષે આપણા જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ બોતેર પોઈન્ટ બેતાલીસ ટકા હતું. આ વર્ષે કુંભારિયા સેન્ટર, તાલુકો દાંતા, એનું રિઝલ્ટ સત્તાણું પોઈન્ટ સત્તાણું ટકા છે, જે સમગ્ર જિલ્લામાં પ્રથમ ક્રમે છે. આવા ખૂબ ઝળહળતા રિઝલ્ટના માટે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી વતીથી અમે સૌ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવીએ છીએ. આ વિદ્યાર્થીઓની પાછળ મહેનત કરતા એમના શિક્ષકો, એમના આચાર્યશ્રીઓ તેમજ એમના તમામ વાલીશ્રીઓને પણ અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે ફરીથી જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ વતી અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી વતી હું આપ સૌને શુભેચ્છાઓ પાઠવું છું.